Vadodara શહેરમાં લાલબાગ વિસ્તારમાં આવેલા લાલબાગ ટાંકી 15 દિવસમાં ઘણા છેલ્લા સમયથી જર્જરિત હાલતને લીધે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટાંકીને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ટાંકીને 15 દિવસમાં તોડી પાડવામાં આવશે. સાથે જ આ વિસ્તારમાં પાણીના ટાંકીથી પાણી આપવામાં આવતું હતું, પરંતુ સ્થાનિક લોકોને પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે એક મહિના અગાઉથી જ અલાયદા વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ આ પાણીની ટાંકીને તોડી પાડીને થોડાક મહિના પછી નવીન ટાંકી બનાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
સર, શું કહેશો, જે રીતે લાલબાગ પાણીની ટાંકીની હવે કામગીરી શરૂ કરવામાં આવી છે?
લાલબાગ ટાંકી તોડવા માટે 31 જાન્યુઆરી 2024ના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત 15એક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે.
જી, આની લાઈનો બધી કટ ઓફ કરી નાખી હતી અને પછી ડાયવર્ટ.
હા, લાઈન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઈન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ.
આ કામગીરી તોડવાની કેટલા દિવસ લગભગ ચાલશે અને નવી કામગીરી જે ટાંકી બનાવવાની છે એ ક્યારથી અને કેવી રીતે શરૂ થશે?
કામગીરી તોડવાની કામગીરી તો 15એક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.
સર, આપનો પરિચય?
દર્શન મહેતા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા project.
Subscribe now and press the bell icon. Never miss an update.